હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, જો કળિયુગના છોકરાની વાર્તા કરી છે આ ભજનમાં. ભજન તમને ગમે તો લાઈક કરજો. ભજન નીચે લખીને આપેલું છે. જય શ્રી કૃષ્ણ. જુઓ કળિયુગના છોકરાની વાર્તા, કહ્યું માતા પિતાનું નથી માનતા. જુઓ કળિયુગના છોકરાની વાર્તા, કહ્યું માતા પિતાનું નથી માનતા. એને પીઝા ભાવે, એને બર્ગર ભાવે, એને પીઝા ભાવે, એને બર્ગર ભાવે, એને રોટલીને શાક નથી માનતા. કહ્યું માતા પિતાનું નથી માનતા. કે એને રોટલીને શાક નથી ભાવતા, કહ્યું માતા પિતાનું નથી માનતા. રોજ પેપ્સી પીવે, રોજ દારૂ પીવે, એ તો ડ્રગ્સના રવાડે સડતા, કહ્યું માતા પિતાનું નથી માનતા. રાતે બાર ફરે એ તો ઉજાગરા કરે, રાતે બાર ફરે એ તો ઉજાગરા કરે, સવારે 12 વાગે તોય નથી જાગતા, કહ્યું માતા પિતાનું નથી માનતા. કોલેજમાં બોયફ્રેન્ડ રાખે, કોલેજમાં ગર્લફ્રેન્ડ રાખે, એ તો રિલેશનશીપમાં નથી માનતા, કહ્યું માતા પિતાનું નથી માનતા. જ્યારે પૈસા ખૂટે ત્યારે ચોરી કરે, જ્યારે પૈસા ખૂટે ત્યારે ચોરી કરે, એને સંસ્કાર આવા આવા પડતા, કહ્યું માતા પિતાનું નથી માનતા. ધૂમ ગાડી ચલાવે એ તો એક્સિડન્ટ કરે, માતા પિતા આખી જિંદગી રોતા, કહ્યું માતા પિતાનું નથી માનતા. વહુઓ આરામ કરે, ઘરના કામ ન કરે, તોય માતા પિતા નથી ગમતા, કહ્યું માતા પિતાનું નથી માનતા. જુઓ કળિયુગના છોકરાની વાર્તા, કહ્યું માતા પિતાનું નથી માનતા.